તો હીટ વેવને જોતા AMCએ હીટ એક્શન પ્લાન અમલમાં મૂક્યો છે. અમદાવાદમાં પાંચ દિવસ તાપમાન પિસ્તાલીસ ડિગ્રી રહેશે. બપોરે કન્સ્ટ્રક્શન સાઇટમાં કામ ન કરવું તેવું એએમસીનું કહેવું છે. ઉંમરલાયક અને બાળકો જરૂર હોય તો જ બહાર નીકળે. બાગ બગીચા મોડા સુધી ચાલુ રાખવા સૂચના આપવામાં આવી છે. ફુવારા પણ મોડે સુધી ચાલુ રાખવા સૂચના અપાઈ છે. એક મહિનામાં હીટ રિલેટેડ બીમારીના પાંચસો આડત્રીસ કેસ નોંધાયા છે.
તમામ કન્સ્ટ્રક્શન સાઇટમાં જે લેબર છે તે બપોરના સમય દરમિયાન કામ ન કરે તે પ્રકારની સૂચના આપવામાં આવશે. સાથે સાથે જે કોઈ વ્યક્તિ ઓલ્ડ એજ ગ્રુપમાં છે કે જેને હાઇપરટેન્શન, ડાયાબિટીસ, કોઈ પ્રેગ્નન્ટ લેડી છે, નાના બાળકો છે, તે લોકો પણ બપોરના સમય દરમિયાન બહાર જવાનું ટાળે તે યોગ્ય હિતાવહ રહેશે. હોસ્પિટલ દ્વારા આ પ્રમાણે જરૂરી સર્વિસીસ આપવા માટે કોર્પોરેશનની તમામ હોસ્પિટલમાં ડૉક્ટરની ટીમ કાર્યરત રહેશે. સાથે સાથે કોર્પોરેશનના પંચ્યાસી અર્બન હેલ્થ સેન્ટર ખાતે મેડિકલ સુવિધા સાંજના સમય દરમિયાન પણ મળી રહે તે પ્રમાણે લેટ ઇવનિંગ સુધી આ સેન્ટર ખુલ્લા રહે તે પ્રકારની વ્યવસ્થા કરવામાં આવશે. પાણીની પરબ અને પીપીપી લેવલે જેટલું મેક્સિમમ થઈ શકે તે તમામ જગ્યાએ છાસનું વિતરણનું કામગીરી થાય તે પ્રકારની કામગીરી હાથ ધરવામાં આવશે. અને આ સાથે સાથે ગાર્ડન વિભાગને તેમજ લાઇટ વિભાગને ગાર્ડન લેટ નાઇટ સુધી ખુલ્લા રહે તેમજ જે ફાઉન્ટેન કાર્યરત છે તે પણ તમામ કાર્યરત રહે તેટલું એન્શ્યોર કોર્પોરેશન દ્વારા કરવામાં આવશે.